નમસ્કાર મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા ઘણા સમયથી જેલમાં છે અને એમને લઈને રાધિકા રાઠવાએ એટલે કે રાધિકાબેને એવું કહે છે કે આ એક બીજેપીનું ષડયંત્ર છે, તે ઘણા સમયથી ચૈતરભાઈને જેલમાં રાખ્યા છે. તો મિત્રો, હવે રાધિકાબેન શું શું કહે છે તે તમે આ વિડીયોમાં ક્લિપ આપેલ છે તે તમે જોઈ લો.
હવે આ જે ભાજપ સરકાર છે એમના હવે એમનું માનસિક સંતુલન ખોવાઈ ગયું છે, કેમ કે એમના જે મોટા મોટા કૌભાંડો છે ને અને ચૈતરભાઈએ જે કાઢેલા, તો હવે ચૈતરભાઈને જેલમાં મૂકી રાખવા માટે એ લોકો કેવા કેવા ષડયંત્ર રચે છે. એ આ સરકાર જે ગાંધીનગરમાં બેઠી છે એ ભૂલી ગઈ છે કે એમને જનતાએ કેમ ચૂંટીને મોકલ્યું છે. એના જનતાના કામો કરે છે, ફક્ત એમને કૌભાંડો કરતા આવડે છે. મનરેગાના કૌભાંડો હોય, શિષ્યવૃત્તિના કૌભાંડો હોય, બસ કરોડોમાં કૌભાંડો કરીને કેવી રીતે પોતાના ખાતા ભરે અને વિદેશોમાં મિલકતો વસાવે, આ બીજેપીની સરકાર અને એમના કાર્યકર્તાઓ, મંત્રીઓને એટલું જ આવડે છે. ચૈતરભાઈની જામીન ના થાય એવી રીતે કંઈ ના કંઈ ષડયંત્ર વિચારતા રહે છે. મને નથી લાગતું અમને ઊંઘ આવે છે. એ બસ ચૈતરભાઈને કેવી રીતે હેરાન કરીએ, એ અમારા કૌભાંડો કેવી રીતે કાઢ્યા, એમની હિંમત કેવી રીતે થઈ, આજ વિચારી વિચારીને આજે ભાજપ સરકાર છે ફક્ત તારીખો પર તારીખ અને તારીખો પર તારીખ જ લેવા માટે કંઈ ના કંઈ ષડયંત્ર રચતી રહે છે. અને અમારા ચૈતરભાઈ જે અમારા આદિવાસી સમાજના આગેવાન છે, એ અમારા આદિવાસીના હકની લડાઈ કરે છે. એક સામાન્ય માણસ જે બિચારો ખેડૂત માણસ હોય કે એક મજૂર માણસના પૈસા આજે ભાજપ કે કોંગ્રેસના લોકો ખાઈ જતા હતા, એને ઉજાગર કર્યું તો એમને એટલું પેટમાં દુખી ગયું કે ચૈતરભાઈના પાછળ પડી ગયા છે આ લોકો. એમને તો શરમ આવી જોઈએ કે આજ નહીં તો કાલે એમનો પણ ભાંડો ફૂટશે અને એ લોકો પણ જેલમાં જશે, ત્યારે એમને કોણ બચાવવામાં આવશે? આટલા ચૈતરભાઈ તો ખોટો ખોટા ચૈતરભાઈ તો ખોટી રીતે ગુનો ના કર્યું હોય અને એવી રીતે એમને જેલમાં પૂરવામાં આવ્યું છે, ખોટા કેસીસ કરેલા છે. અને જે મર્ડરો છે, રેપિસ્ટ છે, બુટલેગર્સ છે, જે કૌભાંડો કરેલા છે, એ લોકોને એક એક બે બે દિવસમાં જામીન મળી જાય છે. આ કેવું ન્યાયતંત્ર છે? તો આ ન્યાયતંત્રના ખિલાફ આ સમાજ ઉઠે. આ ભાજપ સરકાર જેવી રીતે ખોટા ખોટા ષડયંત્ર રચીને એક ભોલી પ્રજાના પૈસા ખાઈ જાય છે અને એમને ઊંધું સીધું ભણાવે છે, તો અમારા ચૈતરભાઈને તમામ સમાજ, આદિવાસી સમાજ ટેકો આપો અને આ લડત અમે ચોક્કસ જારી રાખીશું અને ચૈતરભાઈને ન્યાય મળે અમે ચોક્કસથી આ.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ જ લીધો હશે. ભૂલી ગઈ છે એવું રાધિકાબેન એમ કહે છે કે આ સરકાર ભૂલી ગઈ છે એમને જનતાએ કેમ ચૂંટ્યા છે, કેમ ચૂંટીને મૂક્યા છે. એમને જનતાના કામો કરવાના હોય પણ એ જનતાના કામો નથી કરતા, ફક્ત એ કૌભાંડો જ કરે છે. તો મિત્રો, એવું બધું આપણે રાધિકાબહેન કહે છે. પછી મિત્રો, હવે બીજી ક્લિપ હું તમને બતાવું જે નરેશ બારિયાની છે, તે ચૈતરભાઈ વસાવા વિશે શું કહે છે. તો મિત્રો, તમે હવે એ ક્લિપ જોઈ લો.
આદમી પાર્ટીના લોકલાડીલા ધારાસભ્ય, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ભાજપે એક મોટું ષડયંત્ર રચીને એમને જેલમાં પૂરવામાં આવ્યા છે. ન જેવું કારણ દર્શાવવામાં આવ્યું છે કે છૂટો ગ્લાસ માર્યો અને એના કારણે એમના પર આખી ભાજપનું, કેન્દ્ર સરકારનું પણ અહીંયા દબાણ કરીને એમને જેલમાં નાખવામાં આવ્યા છે અને નાની કોર્ટમાં એમને જામીન મળ્યા નથી. આજે હાઈકોર્ટમાં મુદ્દો પોક્યો છે છતાંય પણ એમને જામીન મળતા નથી. તો આમ આદમી પાર્ટી અત્યારે સુપ્રીમમાંથી પણ અહીંયા વકીલ લાવીને હાઈકોર્ટમાં રજૂ કર્યા ત્યારે એમને બીજું નાટક કર્યું, હડતાલનું નાટક કરીને પણ કોર્ટમાં જામીન મળવા દીધા નથી. તો આદિવાસી સમાજના નેતા યુવા નેતા છે અને આવા નેતાને પણ જો દબાવવામાં આવશે તો ગુજરાતમાં સરકાર સામે અવાજ કોણ ઉઠાવશે એ મોટો સવાલ છે. સાથે સાથે ચૈતરભાઈએ ભ્રષ્ટાચાર મુદ્દે લડત આપી છે, શિષ્યવૃત્તિ મુદ્દે લડત આપી છે, આદિવાસીના હક અધિકાર માટેની લડત આપી છે. તમામ પ્રકારે એક આદિવાસી નેતા તરીકે ઉભરી આવેલા ચૈતર વસાવા સાથે સાથે આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાને પોતાના પક્ષમાં, ભાજપવાળા પોતાના પક્ષમાં કરવા માટે દબાણ ઊભું કરીને હજી સુધી જેલમાં રાખવામાં આવેલા છે અને હજી સુધી એમને કોઈ પણ પ્રકારે જેલમાં રાખવા માંગે છે. તો હું જનતાને પણ વિનંતી કરું છું કે જો સમય આવીએ, તમારી પાસે પણ હું આશા રાખું છું કે જો ચૈતર વસાવા માટે લડવાનું થાય તો આપણે જેલ ભરો આંદોલનનું એક આહવાન કરવાના છે અને એમાં સૌએ જોડાવાનું છે અને સતત આપણા આ નેતાને દબાણમાં લાવીને પ્રેશર કરીને એમને જેલમાં રાખે છે તો આપણે પણ એમની સાથે સતત લડતમાં ઉતરવાનું છે અને આપણે હાઈકોર્ટના જજને કે સુપ્રીમ કોર્ટના જજને પણ ખબર પડે કે ચૈતર વસાવા ઉપર અન્યાય થઈ રહ્યો છે, આખી સરકાર દ્વારા અન્યાય કર્યો છે, તો ન્યાય માટે અમે ગાંધી ચિંધ્યા માર્ગે લડવાના છે. તો ખરેખર અમારી આમ આદમી પાર્ટી પણ લડી રહી છે અને આદિવાસી સમાજ પણ લડી રહ્યો છે આ એક નેતાને જેલમાંથી બહાર કાઢવા માટે. તો ખરેખર આ ભ્રષ્ટાચારી ગુંડાની સરકારને
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ જ લીધો હશે. તેમાં નરેશભાઈ એમ કહે છે કે જો આવા યુવાનો કે આવા નેતાને પણ દબાવી નાખવામાં આવશે તો સરકાર સામે અવાજ કોણ ઉઠાવશે? અને સર સાથે સાથે ચૈતરભાઈ વસાવાએ ભ્રષ્ટાચાર મુદ્દે લડત આપી છે, શિષ્યવૃત્તિના મુદ્દે લડત આપી છે અને આદિવાસી સમાજના હક અને અધિકાર માટે પણ લડત આપી છે, આવું આપણા નરેશભાઈ કહે છે. તો મિત્રો, હવે તમે બીજી એક ક્લિપ જુઓ, તેમાં નિરંજન વસાવા નિરંજન વસાવા ચૈતરભાઈ વસાવા વિશે શું કહે છે.
સમાજ માટે, આપણા વિસ્તાર માટે આજે આ ચૈતરભાઈ વસાવા એ તો ફક્ત ને ફક્ત ડેડિયાપાડાના ધારાસભ્ય છે, પણ તેમ છતાં આજે અલવા ગામમાં ઘટના બની હતી. એક દીપડા એક મહિલાને મારી નાખી હતી, ખબર છે ને? અને ત્યાં ગાડી અમારી જેવા સાથી મિત્રો અમે અહીંયા ગાડી આવ્યા હતા અને ત્યાં ગાડી અમે એવું કીધું કે આ મહિલાને તમે ટ્રેક્ટરમાં કમ લઈ જાઓ છો. ભારતીય જનતા પાર્ટીની સરકાર ત્રીસ ત્રીસ વર્ષથી ગુજરાતમાં છે, કેન્દ્રમાં તમારી સરકાર છે, પણ તેમ છતાં અહીંયા તમે ત્રણ ત્રણ હજાર કરોડ રૂપિયાનું તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું છે. અને અમારા આદિવાસી સમાજમાં અહીંયા ગાડી દરેક સમાજના લોકો રહે છે અને આ મહિલાને જયારે દીપડાએ એની પર હુમલો કર્યો અને એને મારી નાખી તો એને બિનવારસી લાશ જેવી એને ટ્રેક્ટરમાં બિનવારસી જેવા લઈ જતા હતા. જોઈ છે તમે બધાએ? અમારી પર આ તમારા જ વિસ્તારના નેતાએ અમારા આઠ જણ પર ફરિયાદ કરી હતી. અમારા આઠ જણ પર એફઆઈઆર કરી અને જે પરિવારના ત્યાં ઘટના થઈ છે તે પરિવારના લોકોને તો ખબર જ નથી કે નિરંજનભાઈ પર ને એમની ટીમ પર એફઆઈઆર થઈ ગયેલી છે. એ છોકરાની સહી નહીં, એમના પિતાજીની સહી નહીં, એના ભાઈની સહી નહીં, અને અમારા આઠ લોકો પર ફરિયાદ દાખલ કરી દીધી. અમારી માત્ર ને માત્ર ભૂલ એટલી જ હતી કે અમે સબ વાહિનીની માંગણી કરી હતી. આપણે પ્રજા છે, આપણે ટેક્સ ભરીએ છીએ, આપણે એક ટાંકણી લઈએ ને ત્યાંથી લઈને એક જહાજ સુધી આપણે તમે ગમે તે વસ્તુ ખરીદો એની પર આપણે ટેક્સ ચૂકવીએ છીએ. તો આપણી વિસ્તારમાં એક સબવાહિની એમ્બ્યુલન્સની જરૂર હોય કે ના હોય? અને એ સબવાહિનીમાં બારિયા સમાજ પણ જવાનો છે, તડવી સમાજ પણ જવાનો છે, વસાવા સમાજ પણ જવાનો છે, મુસ્લિમ સમાજ પણ જવાનો છે અને અન્ય સમાજ પણ જવાનો છે. એ ફક્ત એક જ સમાજ માટેની માંગણી નથી કરી. ચૈતરભાઈ તુમ આગે બઢો, જેલ કે તાલે જેલ કે તાલે ટૂટેંગે. ખૂબ ખૂબ આભાર તમારો, ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ જ લીધો હશે. તેમાં નિરંજનભાઈએ શું શું ચૈતરભાઈ વસાવા વિશે કીધું અને શું શું બીજું બીજેપી પાર્ટી વિશે કીધું. તે મિત્રો, તમે પૂરો વિડીયો જોયો હોય તો એક ચૈતરભાઈ વસાવાને લઈને એક સારી કોમેન્ટ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને એવું લખજો કે હા, મેં છેલ્લા સુધી વિડીયો જોયો છે.